પોલીસકર્મીની લાશ મળી આવી. અમદાવાદ શહેર પોલીસ ટ્રાફિકમાં નોકરી કરતા પોલીસકર્મીની લાશ કડીના મણિપુર નર્મદા કેનાલમાંથી મળી આવી. કડી તાલુકાના મણિપુર નર્મદા કેનાલમાંથી અમદાવાદ શહેર પોલીસ ટ્રાફિકમાં નોકરી કરતા હેડ કોન્સ્ટેબલની લાશ મળી આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી. ઘટનાને લઈ બાવલુ પોલીસ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી હાથ ધરી હતી. કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારો તેમજ શહેરી વિસ્તારમાં પસાર થતી નર્મદા કેનાલમાંથી અનેકવાર મહિલા તેમજ પુરુષોની લાશ મળી આવવાની ઘટનાઓ સામે આવે છે. ત્યાં ફરી એકવાર પોલીસકર્મીની લાશ મળી આવતા પોલીસ બેડામાં ખળબળાટ મચી જવા પામ્યો હતો. કડી તાલુકાના બાવલુ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કડી તાલુકાના મણિપુર ગામે કચ્છ સૌરાષ્ટ્ર તરફ જતી મુખ્ય નર્મદા કેનાલમાં એક લાશ તરતી હોવાની માહિતી બાવલુ પોલીસને સ્થાનિક લોકોએ આપતા બાવલુ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્થાનિક તરવૈયાની મદદથી લાશને બહાર કાઢવાની તજવીજ હાથ ધરી હતી. ગાંધીનગર જિલ્લાના પાલજ ગામના મૂળ વતની અને હાલ મિલન પાર્ક, નરોડા, અમદાવાદ ખાતે રહેતા નરેશકુમાર ડાયાભાઈ, ઉંમર વર્ષ ઓગણપચાસ, જેઓ બે હજાર એકની સાલમાં પોલીસ ખાતામાં ભરતી થયા હતા. જેઓ પોતાના ઘરેથી નોકરી જવા પોતાની બલેનો ગાડી લઈને નીકળ્યા હતા, જે બાદ પોતે પોતાના ઘરે પરત ન ફરતા પરિવારે તપાસ આદરી હતી, પરંતુ મોડે સુધી ન મળતા પછી પચીસ બાર બે હજાર ત્રેવીસે ડભોડા પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવી હતી. જે બાદ પરિવારે શોધખોળ કરી રહ્યો હતો ત્યારે ડભોડા નર્મદા કેનાલની બાજુમાંથી નરેશકુમારની બલેનો ગાડી મળી આવી હતી. નરેશકુમાર ડાયાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ ઓગણપચાસ, જેઓ અમદાવાદ શહેર જી ડિવિઝનમાં ટ્રાફિક પોલીસની નોકરી કરી રહ્યા હતા. અચાનક જ જેઓ ગુમ થઈ જતા પરિવારમાં ચિંતાનું મોજું પસરી હતું, જે બાદ પરિવારજનો અલગ અલગ નર્મદા કેનાલ ઉપર શોધખોળ હાથ ધરી હતી. પરિવાર નર્મદા કેનાલ ઉપર શોધખોળ કરી રહ્યા હતા ત્યારે કડી તાલુકાના મણિપુર ગામની સીમમાં પસાર થતી કચ્છ સૌરાષ્ટ્ર તરફ જતી મુખ્ય નર્મદા કેનાલમાં લાશ જોતા પરિવારે પોલીસને જાણ કરતા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સ્થાનિક તરવૈયાઓની મદદથી લાશને બહાર કાઢી કાર્યવાહી હાથ ધરી હતી. કડી તાલુકાના મણિપુર ગામની સીમમાં પસાર થતી મુખ્ય નર્મદા કેનાલમાંથી હેડ કોન્સ્ટેબલની લાશ મળી આવતા પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામ્યો હતો. એકાએક પોલીસકર્મીની લાશ મળી આવતા પરિવારમાં શોક પસરી ગયો હતો. અગમ્ય કારણોસર પોલીસકર્મીએ જીવન ટૂંકાવી હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ માહિતી મળી રહી છે. કડી તાલુકાના બાવલુ પોલીસે લાશનો કબજે મેળવી કડી તાલુકાના કુંડાળ સરકારી સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.